અત્યારે હાલ આપણે જોવા જઈએ તો ભુવાઓની બહુ જ બધી બોલબાલા છે. આજકાલ આપણે વોટ્સએપ સ્ટેટસની અંદર પણ જોઈએ ને તો લોકો માતાજીના સ્ટેટસ મૂકતા હોય છે, ભુવાજીના સ્ટેટસ મૂકતા હોય છે. આ બધી વસ્તુ બહુ સારી કહેવાય. હું પણ ભુવાઓનો વિરોધ નહીં કરતો, માતાજીનો વિરોધ નહીં કરતો, હું પણ ભક્ત જ છું, હું પણ ઘણા બધા ભુવાઓમાં માનું જ છું. પણ આજકાલ હું ઘણા બધા વીડિયો બનાવેલા છે, પહેલાં પણ બનાવેલા છે, અત્યારે પણ બનાવું છું કે ભુવાઓના સમર્થનમાં પણ વીડિયો બનાવું છું અને ભુવાઓના વિરોધમાં પણ વીડિયો બનાવું છું. એની અંદર ખાસ કરીને આપણે જોવા જઈએ તો khunkhar meldi barejaના ભુવાજી પર મેં ઘણા બધા વીડિયો બનાવ્યા, બરાબર. આપણે નહીં એમનું સમર્થન કરતા કે નહીં એમનો વિરોધ કરતા, પણ જે હકીકત છે એ આપણે લોકો સમક્ષ હું મારા વિચાર રજૂ કરું છું. હવે એવું થાય કે હું કોઈ પણ ભુવાજી પર વીડિયો બનાવું તો વધારે પડતા ભણેલા ગણેલા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ આ બધી અંધશ્રદ્ધા કહેવાય, અંધશ્રદ્ધા ના ફેલાવો, ભુવાઓ કે માતાજી આ બધું કશું ના હોય, આ બધો ઢોંગ હોય. તો આજના વીડિયો હું તમને એ કહેવા જાઉં છું કે ખરેખર શ્રદ્ધા કોને કહેવાય અને અંધશ્રદ્ધા કોને કહેવાય, અને ભુવાઓની અંદર આપણે શ્રદ્ધા કરવી ના કરવી, માતાજીમાં શ્રદ્ધા કરવી ના કરવી એ તો વસ્તુ બહુ દૂરનો વિષય છે. પણ આપણે વાત આવે છે ભુવાજી ઉપર કે માતાજીની આડમાં કે દેવ દેવોની આડમાં ઘણા બધા લોકો આજે ભુવાઓનો વેશ ધારણ કરી લીધો હોય છે, બરાબર. આપણે બધા લોકો એમને બહુ અધૂરું અનુકરણ કરતા હોઈએ છીએ. આપણું લોકો કહેવાય ને કે આપણું મગજ એકવાર સાઈડમાં મૂકી દઈએ છીએ, આપણે વિચારતા જ નહીં કે ખરેખર આ ભુવાજી સાચા છે, ખોટા છે કે ઢોંગ કરે છે કે આપણને બનાવવાના ધંધા કરી રહ્યા છે. શ્રદ્ધા એની જગ્યા બરાબર છે, બરાબર. જો વસ્તુ કેવી છે કે ખરેખર ડફોર હોવું અને ડફોર હોવાની એક્ટિંગ કરવી, મૂર્ખ હોવું અને મૂર્ખ હોવાની એક્ટિંગ કરવી, ઓની અંદર બહુ બધો ફરક હોય છે. તમે આજકાલ જુઓ કે આપણે કોઈ પણ ભુવાજી આગળ જઈએ ને તો અંધશ્રદ્ધા કોને કહેવાય, હું એનું તમને બહુ જીવતું જાગતું ઉદાહરણ આપું અને મારો પોતાનો જ અનુભવ તમને કહું. આપણે બહાર નહીં જવું કે કેમ અમુક ભુવાનો વિરોધ હું કરું છું પોતે અને અમુક ભુવાનું સમર્થન કરું છું, અને સાચા ભુવા અને ખોટા ભુવા આ લોકોનો ફરક, આ લોકોનો ડિફરન્સ કે સાચા ભુવાને આપણે કઈ રીતે ઓળખવા અને કોઈ ખોટા ભુવા હોય કે વાતો બનાવીને આપણને ગેરમાર્ગે દોરતા હોય તો એમને કઈ રીતે ઓળખવા, એને હું તમને ક્લિયર સમજણ આપું છું મારા પોતાના અનુભવ ઉપરથી. કદાચ તમે વિડીયોમાં આવી જાઓ ને થંબનેલ જોઈને કે ગમે તે રીતે કે યુટ્યુબમાંથી કોઈ પણ જગ્યાએથી તમને આ વીડિયો દેખવાનો હોય, તમને કોઈને શેર કર્યો હોય, ગમે ત્યાંથી દેખાઈ હોય, કદાચ એકવાર જોજો તો તમને ખરેખર બહુ બધો ઉપયોગી થશે આ વીડિયો. આજકાલ જે બધી ભુવાઓની બહુ બધી બોલબાલા છે, જેમ તે ઘેર ઘેર ભુવા જોવા મળે છે. આજે ભુવા બનવું કોઈ ખોટી વાત નહીં કે નહીં હું કોઈ ભુવાનો વિરોધ કરતો, પણ માતાજીની આડમાં માતાજીનું નામ લઈને, દેવનું નામ લઈને પબ્લિકને ગેરમાર્ગે દોરવી, પબ્લિકને લૂંટવી, એમના પાસેથી પૈસા પરાવવા, આ બધું ક્યાંનું શાણપણ છે? હમણાં મને એક ભુવાજી મળ્યા હતા. મારા કોઈનું નામ નહીં દેવું, જેમ કે હું કોઈને બદનામ કરવા નહીં માનતો, પણ તમે તમારા લોકો સમજી જવાનું કે હું ખાલી તમને એક દ્રષ્ટાંત આપું છું કે ખરેખર ભુવાઓની વાસ્તવિકતા કેવી હોય.
ધ્યાનથી સાંભળજો. હું આ કોઈ બનાવટ કે મનગઢંત મારી વાતો નહીં કરતો, મારો પોતાનો અનુભવ કહું છું. મને અમને એક ભુવાજી મળ્યા, ભણેલા ગણેલા હતા, હારા સારા સમાજના હતા, બરાબર. મારા સમાજનો મેં ના લેવા કે કયા સમાજમાંથી હતા. એમને મારે મારી જોડે આવ્યા, પછી બધી વાતો કરી કે તમારે આવું છે, તેવું છે, આ તકલીફ છે. પછી મેં વાત કરી કે મેં કીધું હું બધા ભુવાઓને તો ખાસ કરીને નહીં માનતો, અમુક અમુકને માનું છું. અઠ્ઠાણું નવ્વાણું ટકા બધા ભુવા ખોટા હોય છે, ખોટો ઢોંગ કરતા હોય છે. અને હું એ વાત પણ ખોટી નહીં કહું કે આજકાલ ચૈત્ર મહિનાની અંદર જે પેલી રમેલ થાય છે એની અંદર મોટાભાગે બધા લોકો માતાના નામે ખોટું ઢોંગ જ કરતા હોય છે કે ભાઈ મને આ માતા આવી, પેલી માતા આવી. આવે માતાજી ઘણાના કોઠા આવે, કદાચ વાઇબ્રેશન આવતું હોય કે માતાની પ્રેરણાથી લોકો બોલતા હોય, એક બે ટકાના કેસમાં સાચું હોય છે. અને આ બધા ભુવા આ સ્વીકાર છે. મેં સારા સારા ભુવાના વાત કરી, બધા લોકો આ સ્વીકારે છે કે મોટાભાગના લોકો ઢોંગ કરતા હોય છે, પેલો પડી પેલો કવર લેવા આવતા હોય છે. સત્ય કડવું નહીં હોતું, પણ જૂઠા માણસોને સત્ય કડવું લાગે. આપણે સાચી વાત કહીએ, કોઈકની પોલ ખોલીએ ને એટલે લોકો ના ગમે, કડવું લાગે કે આ તો અમારી પોલ ખોલી નાખી. સ્વીકારવું પડે, પણ સત્ય આપણે શું કહીએ એમ જે સાહેબ હું કહું, બહુ બધા અનુભવ પર તમને કહું. khunkhar meldi barejaના ભુવાજીની વાત મેં કરી એમના આગળ. મને હમણાં એક ભુવાજી મળ્યા, મને એમને એવું કીધું કે khunkhar meldiના ભુવાજી તો બહુ બધા પૈસા લેશે લોકો જોડેથી, લોકો લૂંટે છે, લોકોના ઘેર જાય છે. મેં કીધું તમને આવું કોને કીધું? એટલે એમને કીધું કે અમને તો લોકો વાતો કરે છે, મેં તો બે ચાર વીડિયો જોયું હતું. મેં તો મને બતાવો કયા વીડિયો હતા, કોને વાતો કરી? એટલે ના ના કે આવું મને બધા ભુવાઓ મને કીધું હતું. હવે આમાં થાય છે કેવું કે સમાજની અંદર કોઈનો ઢોંગી હોય, ધુતારા હોય, પાખંડી હોય, એવાનો ધંધો બંધ થઈ જાય ને એટલે સાચા માણસ બધા લોકો વિરોધ કરે કે કોઈક કરીને ઓનું માર્કેટ ડાઉન કરો. માર્કેટ ના કહેવાય, પણ કોઈક સો જુઠ્ઠા લોકો વચ્ચે એક સાચો વ્યક્તિ આવે ને તો પેલા બધા લોકોને સારું ના લાગે કે અરે અમોને જુઠ્ઠો પાડશે, અમારું પાખંડ ખોલી નાખશે. કંઈક આવું જ થાય છે કે khunkhar meldi bareja ગામના જે ભુવાજી રહ્યા એ સમાજનો સાચો માર્ગ બતાવશે કે ભાઈ તમારા ફલાણું દુઃખ છે, આ દુઃખ છે, પૂર્વજ ના રહેશે, એ બધું તો ચલો બરાબર વસ્તુ હોય, પણ એરા તમને કોઈ પણ દુઃખ તમારું જડમૂળથી કંઈક નષ્ટ કરવું એવું માર્ગ બતાવો કે ભાઈ તમે દારૂ ના પીવો, વ્યસન ના કરો, માંસ મટન ના ખાઓ, માતા પિતાની સેવા કરો. કદી એ ભુવાજી એવું નહીં કીધું કે તમે મારા ધામે આવો, મને પૈસા આપો, તમારા ઘેર મને બોલાવો, તમારા ઘેર બોલાવીને મને પૈસા આપો, મારો પગલો પડાવો, મારી બેઠક કરાવો, મને પૈસા આપો, એવો એક પણ પુરાવો હોય તો તમે મને આપો. તે પેલા ભુવાજી ત્યાં બોલતા બંધ થઈ ગયા કે મારી વાત તો સાચી કે વાતો બધી સાંભળી પણ એવું કોઈ એક્ઝેક્ટ ઉદાહરણ નહીં કે કોઈ પુરાવો નહીં, કોઈ પ્રૂફ નહીં. વચ્ચે તમે જો ઘણા બધા ઘણા બધા વીડિયો સોશિયલ મીડિયાની અંદર viral થયા હતા કે યુટ્યુબમાં viral થયા હતા કે khunkhar meldiના ભુવાજી ઉપર લોકો અલગ અલગ આરોપ લગાવતા હતા કે બારે જતા અંદર તો કે આટલા બધા લોકો, આટલી પબ્લિક આવે, ત્યાં આગળ લોકો લૂંટવામાં આવશે, ગેરમાર્ગે દોરવામાં આવશે.
મેં થોડું ઘણું રિસર્ચ કર્યું, અંદરના માણસો જોડેથી મેં થોડી ઇન્ફોર્મેશન કઢાવી. એમને કીધું કે બધા લોકોને ઓપન ચેલેન્જ આપી એ લોકોએ કે તમે તાર અહીંયા આવી જાઓ, જેટલી પબ્લિક હોય, લાખોની પબ્લિક હોય, એમાંથી એક બી વ્યક્તિને તમે જોઈને પૂછો કે તમારા કોઈના અંગાત ચીટિંગ થયું, કોઈના અંગાત ફ્રોડ થયું. મેં તો એમને એવું બી પૂછ્યું હતું કે વિજ્ઞાન જાથાવાળા અહીંયા કદી આવેલા? એટલે એ લોકો કીધું કે વિજ્ઞાન જાથા ખોટું નહીં, વિજ્ઞાન જાથાનો આપણે વિરોધ નહીં કરતા. વિજ્ઞાન જાથા જૂઠા હોય, ખોટા હોય, પાખંડી લોકો હોય, સમાજની અંદર જે લોકો માતાજીના નામે, ભુવાજીના નામે ઢોંગ કરીને લોકો લૂંટતા હોય અને કોઈના અંગાત ફ્રોડ થયું હોય, એવા લોકોનો પડદો ફાશ કરે છે કે એવા લોકોનો બહાર લાવે છે. આપણે એમનો વિરોધ નહીં કરતા, એ લોકો એમનું બરાબર જ કામ કરે છે. હું તો મારા વિચાર રજૂ કરું અહીંયા. હવે હું તમને જે વાત કહેવા જઈ રહ્યો છું અહીંયા, એની અંદર એવું છે કે એ ભુવાજી હતા, બરાબર, કે જે khunkhar meldi bareja ધામના ભુવાજીને ખોટા કહેતા હતા કે તો ઢોંગ કરે છે, લૂંટ્યું છે, લોકોને પૈસા લે છે. પછી મેં એમને કીધું કે મને તમે એક પણ વ્યક્તિ મને એવું બતાવો, મારા આગળ લાવીને કઈ વ્યક્તિ એવું કહે કે મને એવો વિડીયો બતાવો કે વિડીયોની અંદર કોઈ વ્યક્તિ એવું કહેતું હોય કે મારા અંગાત ચીટિંગ થયું, મારા અંગાત ફ્રોડ થયું, તો ચલો હું બારેજા ધામના વિરોધમાં પણ હું વિડીયો બનાવું. મેં તો હું તો પહેલાંથી કહું કે આપણે નહીં એમનો સપોર્ટ કરતા કે નહીં વિરોધ કરતા, પણ પ્રૂફ વગર કોઈને બદનામ કરવો હોય તો વસ્તુ ખોટી છે ને. એમની બોલતી બંધ થઈ ગઈ. પછી ખબર પડી કે એ પોતે પણ જેન જેન તે જગ્યાએ બેઠકો કરે છે, બેઠકના નામે બધી બધી જગ્યાએથી પૈસા લે છે. એટલે આવું હોય, કોઈ વ્યક્તિ કોઈ ભુવાજી હોય કે સમાજના સાચું માર્ગદર્શન આપતા હોય, પૈસા લીધા વગર લોકોનો કોમ થતો હોય, લોકોનો દુઃખ દૂર થતો હોય, તો આવા લોકોનો ધંધો ભાગી પડે. એટલે પછી આ લોકો શું કરે કે એક કામ કરો કે આ આ વ્યક્તિને આપણો સાઈડમાં કરો, મને બદનામ કરો, તો આ મને બદનામ કરીએ કે ઓનું માર્કેટ ડાઉન થાય ને તો આપણો ધંધો ચાલે. પછી હું મારી જ વાત કરું, મારો જ અનુભવ કરું. એમને મને કીધું તો તમારો ફલાણો ભાઈબંધ એ તમારો કટ્ટર દુશ્મન છે, તમારો બહુ ખરાબ વિચારે છે, તમને બરબાદ કરવા માગે છે. હવે એવા વ્યક્તિ વિશે આ મને કહેતો હતો કે જે મારો ભાઈબંધ અડધી રાતે રાત્રે બે વાગે ફોન કરું, ગમે તકલીફ હોય, એક સેકન્ડ વિચાર કર્યા વગર દોડીને આવી જાય મારા માટે, બરાબર. હું એક સ્ક્રીનશોટ બી મૂકું છું, બરાબર, બાજુ તમે એક સ્ક્રીનશોટ જોઈ લો. આવા વ્યક્તિ વિરુદ્ધ મને ભરાવામાં આવતો હતો કે મેં અમુક ટાઈમ પહેલાં કોઈ જગ્યાથી પૈસા લીધા હતા થોડા ઘણા, બરાબર, જરૂર પડે એટલે મારા, અને સમય સારો ખરાબ દરેકનો આવે, તો હું મહિને દર મહિને મારા થોડું ઘણું એનું ઇન્ટરેસ્ટ આપવાનું હોય, એટલે મેં ચાર પાંચ દિવસ સુધી મેં ઇન્ટરેસ્ટ ના આપ્યું. એટલે પેલા ભાઈ મેં મેસેજ કર્યો કે તમે એક કામ કરો કે હું વ્યાજ ભરી દઉં છું, બરાબર, અને મારા વાઈફના મારા વાઈફનો જે સેટ છે એ સેટ હું ગીરવા મૂકીને તમારું દેવું છે એ બધું હું ભરી નાખું. મેં કીધું કે ના ના ભાઈ બંધ એવું નહીં કરું, તે કીધું તારી ભાવના હું સમજી ગયો, તારી ભાવનાને સલામ છે, બરાબર. હવે આવા વ્યક્તિ વિશે આ ભુવાજી મને એવું કહે કે પેલો તમારો કટ્ટર દુશ્મન છે, તમને બરબાદ કરવા માગે છે, કે એની માતા પાસે જઈને તે જઈને બધો કાવિત્રો કરાવે છે, તમને બરબાદ કરવા માગે છે. પછી મેં કીધું, મેં તો મોઢા પર કીધું, મેં તો હું નહીં માનતો, તમે ગમે તે કે હું નહીં માનતો. પછી એમને કીધું કે ચલો ના માનતા તો કે હું વેણ વધાવો આપું. મેં કીધું તારે વેણ વધાવો જો તેલ પીવા. આજ આવા એક વસ્તુનો વિચારો, બરાબર.
કે માતાજી તો બરાબર, માતાજીનો અપમાન નહીં કરતા, પણ કોઈ પણ ભુવાજી પાસે જઈને તમે બેહો, બરાબર, તો થોડો ઘણો મગજનો પણ ઉપયોગ કરવો. અંધશ્રદ્ધા કોને કહેવાય, હું તમને અહીંયાનું તમને ઉદાહરણ આપું છું કે ડફોર હોવું અને ડફોર હોવાની એક્ટિંગ કરે એમાં થોડો ઘણો ફરક હોય. કોઈ પણ ભુવાજી પણ આપણે જઈને આપણને એવું બધી વાતો કરે કે તમારા ફલાણો ભાઈ તમારો દુશ્મન છે, ફલાણો તમારા ભાઈએ તમારા પર આ કર્યું, હવે બચારા તમારા ભાઈને તો ખબર ના હોય, તો કર્યું ના હોય, અને આવો ભૂવો કોક તમને આડું અવળું ભરાવે તો તમે તો તમારા ભાઈના વિરુદ્ધમાં ખોટું વેર ઝેર ગાલજો, તમારા અંદર અંદર ઝઘડા થઈ જાય, તમારા કોઈ મિત્ર વિશે કોઈ ભુવાઓ ભરાઈ દે તો તમારી તો મિત્રતા જઈ ને. અડધરાતે ખરા ટાઈમે જે વ્યક્તિ દોડીને તમારા માટે કામ કરતો હોય એના વિરુદ્ધમાં તમારા કોમમાં કોઈક આ બે શબ્દો ભરાઈ દે તો આવા ભુવાનું કેવું? મેં તો હું નહીં માનતો, તમારે વેણ વધાવો તેલ પીવા છે તમારા પાસે રાખો, મારા હાથમાં પોચ વગરીઓ છે, બરાબર, મને દેખાય છે, અને તમે એમ કહો કે તારા હાથમાં પોચ વગરીઓ હોય તો લે વેણ, અરે તારી વેણ તેલ પીવા જાય, મારે મને દેખાય મારા હાથમાં પોચ વગરીઓ, તારી વેણ વધારવાનું હું પ્રમાણ આપું? વેણ તો તું નાખે છે, વધાવ તું નાખે છે, માતા થોડી વેણ વધાવ અપાવે છે. અને કોઈ પણ વ્યક્તિને તમે ઓળખતા હોય, તમે બે મિત્રો દસ પંદર વર્ષથી જોડે રહેતા હોય અને કાલ ઉઠીને કોઈ ભૂવો તમને એવું કહે આ તારો દુશ્મન છે, બરાબર, તો એ ભુવાનું માનવું કે આપણો પર્સનલ અનુભવ સાચો માનવો? તમારા મમ્મી પપ્પા જોડે તમે રહેતા હોય, બરાબર, કાલ ઉઠીને મીડિયાની અંદર એવું આવવા મળ્યું, સમાચારમાં તારા મમ્મી પપ્પા વિશે ખરાબ વાતો આવવા મળી, તારા મમ્મી પપ્પા આવા ને તેવા, તો આપણો વ્યક્તિગત પર્સનલ અનુભવને માન્ય રાખવો સાચું માનવો કે કોઈ ભૂવો કહે કે મીડિયા કે એના સાચું માનવું? આપ લોકોના મગજ તો સજ નહીં, બુદ્ધિજીવી તો કોઈ વસ્તુ જ નહીં આપણા. કોઈ પણ ભુવાએ ગમે તે હવામાં તીર માને આપણે સાચું માની લીધું, હા એ સાચું. એટલે કોક વખતે આવા ભુવા પાસે જાઓ, હું નહીં કહેતો, હું એમ નહીં કહેતો તમે ના જાઓ, પણ કોક થોડો ઘણો મગજનો, થોડો બુદ્ધિનો, થોડા વિવેકનો ઉપયોગ કરો કે ભાઈ યાર સાચું કે ખોટું કે કે બધી હવામાં વાતો બનાવે છે. અને અમુક લોકો તો તમારા પાસે તમારી હિસ્ટ્રી જોવાની પછી ને વાતો ઘુમાઈ ફરાઈને ચાદર ઓઢીને ધૂણી ધૂણી બોલતા હશે. એટલે ડફોર હોવાની એક્ટિંગ કરો ખરેખર, પણ ડફોર ના બનો અને સાચાના સાચું ને ખોટાને ખોટું કહેવાની હિંમત રાખો. ભલે તમારા હોમાં કોઈ ભૂવો જ કેમ ના હોય, તમને ખોટું કહે તો તમે તરત એનો વિરોધ કરો કે ભાઈ આ ના ભાઈ આ વાત તો ખોટી જ કહે છે, મારો ભાઈબંધ મારો દુશ્મન નહીં, મારો ભાઈબંધ મારો સારું જ વિચાર રહ્યો. પણ એ બી જોવાનું કે ખરેખર ભાઈબંધ પ્રત્યે આપણે એટલો ભરોસો વિશ્વાસ હોવો જોઈએ, આપણો વ્યક્તિગત અનુભવ હોય તો. આજકાલ તો તમે કોઈ પણ ભુવા પાસે જાઓ તો તમને સીધું એવું કહી દે છે કે આ તો તમારો ભાઈ તમારું આમ ખરાબ વિચાર આવે, પેલો ભાઈ તમારો ખરાબ વિચાર છે. તમારા વ્યક્તિગત અનુભવને તમે માન્ય રાખજો. ભુવાજી કોઈ, હું એવું નહીં કહેતો બધા ખોટા હોય બધા સાચા હોય, ખોટા ખોટા વધારે છે અને એક બે ટકા સાચા છે. દાખલા તરીકે બાર હજાર ભુવાજી તમે જોઈ લો, તમે જેટલા બી લોકો એમનો વિરોધ કરતા હતા કે એવું કહેતા હોય કે ભાઈ આ ભુવાજી ખોટા છે, લોકોના પૈસા લો છે, બહુ બધી પબ્લિક આવે છે, લોકોને ઘેર નાખી દોરું, તો આટલા બધા લોકોનો જો khunkhar meldi bareja ભુવાજીનો વિરોધ કરવાનો ટાઈમ મળતો હોય ને તો થોડો ઘણો ટાઈમ કાઢીને એમનો જે પ્રવચન હોય એ તમે સાંભળી લો તો તમને ખ્યાલ આવશે કે એના લોકો પબ્લિકને શું સંદેશ આપે છે.
એવો તો ટાઈમ જ નહીં. નહીં કહેતા કે હર વખતે દર્પણનો દોષ ના કાઢવો, કોઈક વાર પોતાની શકલ હું એ જોઈ લેવું. એટલે સમાજની અંદર જેટલા પણ ભુવા છે, બરાબર, બીજા પણ એક ભુવા છે, બીજા પણ બે ચાર મારા ભુવા છે, પણ મારા હાલ એમનું નામ નહીં લેવું. એ ભુવાજી પણ સમાજની અંદર કોઈ પૈસા નહીં લેતા, લોકોની સેવા કરે છે. એમના પણ બીજા બધા જે લોકો વધારે પૈસા લેતા, જે લોકો લૂંટવાનો ધંધો કરતા હોય, એ બધા ભુવા ભેગા થઈને એમની નિંદા કરે છે કે પેલા ભુવા તો બહુ પૈસા લે છે, લોકો લૂંટે છે. એટલે આ લોકોને એક આ લોકોની એક સ્કીમ છે કે જે ભુવાજી માર્કેટમાં ચાલતા હોય, આપણા લોકોને પોલ ખોલતા હોય, એ જોન તો વિરોધ કરતા ફરવું કે પેલા ભુવા તો બહુ પૈસા લે છે, એમને તો ના બોલાવાય. એટલે કે પબ્લિક અમને મોને અને અમારું માર્કેટ ચાલે, અમારો ગોરખ ધંધો ચાલતો રહે. એટલે વસ્તુ આવી છે. હું તો મારો અનુભવ કહું છું, હું કોઈ ભુવાનો વિરોધ નહીં કરતો, કોઈ માતાનો વિરોધ નહીં કરતો. એકાંતની ડાયરી કરીને મારી એક ચેનલ છે, બરાબર. આ વીડિયો હું નવી ચેનલની અંદર અપલોડ કરું છું, પણ એકાંતની ડાયરી કરીને પણ મારી એક ચેનલ છે, તમે એની અંદર જઈને તમે જોઈ લેજો એકવાર કે મેં બધા ભુવા ઉપર બહુ બધા વીડિયો બનાવ્યા છે. નાઇન્ટી નાઇન પર્સન્ટ બધી કોમેન્ટ સારી છે, પણ કોઈ પણ જડ બુદ્ધિના જે લોકો જેનું પોતાનું કોઈ મગજ નહીં ચાલતું હોય એવા લોકો પોતપોતાના વિચાર રજૂ કરશે. પણ ખરેખર હું તમને કહેવા શું માંગુ છું, મારા વિડીયોનો મતલબ તો સમજો તો તમને ઘણો ઘણા બધા દુઃખથી મટી જશે. અને જો ભુવા તમારી એક વખત મગજમાં ભૂસું ભરાઈ દેશે ને તો પટી ગયું, આખી જિંદગી તમારા જીવનમાં વેર રહી જશે. અને અમુક ભુવા તો એવા નંગ હોય છે, ઘેર આપણે એક ભુવો આવે તો કે તમારે ફલાણું દુઃખ છે, પેલું દુઃખ છે, તમે આ માતાજી બે હારો, પેલો માતાજી બે હારો. બીજો ભુવો આવે, બીજો ભુવો આવે એટલે તમને એવું કહે કે ના, આ માતાજી તો બેઠો જ નહીં, તમારે તો આ બે દેવનું દુઃખ છે, એટલે બીજો બે માતાજી બે હારે. ત્રીજો ભુવો એવો આવે કે તમારે તો પેલો ચાર માતાજી છે એના તો બે જ નહીં, બીજો બે માતાજી બે હારે. અરે અમારે તો કોઈ ચોર્યાસીનું ખાતું બે હારવાનું છે ઘેર. દુઃખ મરા ક્યાં નહીં કરતા, દુઃખનો વાળો વ્યક્તિ તો બચારો ભુવા જેમ કોઈ એમ એમ મોન એમ કરે. અને ઘણી વખતે એવું બનતું હોય કે આટલું બધું કરવા છતાં પણ આપણા ઘેર આપણી તકલીફમાં કે આપણા દુઃખમાં કોઈ ફરક નહીં પડતો હતો. khunkhar meldi bareja ભુવાજી તમે જુઓ કે તમને સ્પષ્ટ કહે ભાઈ તમે તમારા કર્મનો સુધારો કરો, તમારા મા બાપની સેવા કરો, દારૂ ના પીઓ, મોસ પટન ખાવાનું છોડી દો, બીજાનું અહિત ના કરો, બીજા માટે ખોટું ના કરો, જીતો જી તમારા માતા પિતાની સેવા કરો તો મર્યા પછી તમારા માતા પિતા કોઈ પૂર્વજ નહીં બને કે તમને કોઈ પૂર્વજ બની કોઈ તમને નહીં નડે. પણ આજકાલ તો લોકો ઢોંગ કરે કે મા બાપ જ ભગવાન છે, મા બાપની જ ભગવાન કરો, તો વૃદ્ધાશ્રમ આટલા બધા કોની પેદા કર્યા, ચોથી આટલા બધા વૃદ્ધાશ્રમ આવી ગયા. જીતો જીતો મા મા બાપની સેવા કરવી નહીં તો પછી મર્યા પછી તમે પૂર્વજથી નરવાનું છે ને શું નરવાનું છે? આ મારા બધા વિચારો હતા. હું વીડિયો ચાલુ કરું કેમેરો એટલે મારી કોઈ સ્ક્રિપ્ટ રેડી નહીં હોતી. મનમાં જે પોતાની જાત ઉપર જે વીતેલું હોય ને, કે જે જીવન આપણે પોતે જીવ્યા હોય એ જ વસ્તુ આપણે એક ધાર્યું વગર સ્ક્રિપ્ટિંગ આપણે બોલી શકીએ. બાકી કેમેરો હું સ્ટાર્ટ કરું એટલે મને ખબર નહીં હતી કે મારે શું બોલવાનું છે. એમ છતાં પણ જો કદાચ મારા વિચાર તમને પસંદ આવ્યા હોય તો તમે કોમેન્ટ જરૂર કરજો. khunkhar meldi barejaના ભક્તો જે પણ હોય મારો વીડિયો જોતા હોય તો મારો વીડિયો બીજા લોકો સુધી તમે જરૂર પકડજો. એમને કોઈને એવું લાગતું હોય કે ભાઈ બારેજા ધામનો ફ્રોડ થાય, ખોટું છે, એમને પણ આ વીડિયો શેર કરજો એટલે ખ્યાલ આવે ભાઈ સાચું શું ને ખોટું શું અને સાચા ભુવા કોને કહેવાય અને ઢોંગી ભુવા કોને કહેવાય. અને આ વિડીયોના એન્ડની અંદર હું તમને ફરીથી કહું કે ધુતારાથી હંમેશા બચજો, એવા ભુવાથી ખાસ ચેતજો કે જે તમારા કુટુંબની અંદર, તમારા ભાઈઓ વચ્ચે, તમારી ભાઈબંધી વચ્ચે વેર દાખ વેર બચતા હોય કે મતભેદ ઊભો કરતા હોય. ચેનલની અંદર કદાચ તમે નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવા જ બીજા અલગ અલગ ટોપિક લઈને આપણે મળીએ આવતા વિડીયોની અંદર.